ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરતમાં પ્રથમવાર બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા યુવા પસંદગી મેળાનું આયોજન કરાયું હતું, જેમાં બ્રહ્મભટ્ટ સમાજના સોથી વધુ લોકો યુવા પસંદગી માટે જોડાયા હતા. સુરત બ્રહ્મભટ્ટ સમાજ છેલ્લા સાહીઠ વર્ષોથી સમાજના ઉત્થાન માટે વિવિધ કાર્યો કરતી આ સંસ્થા સાથે સમાજ એક મંચ પર આવીને સમસ્યા અંગે વિસ્તૃત આપ લે કરીને સમાજમાં ખૂટતું કરવા માટે સતત પ્રયાસ કરે છે. ત્યારે આજે સુરતમાં પ્રથમવાર બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા યુવા પસંદગી મેળાનું આયોજન કરાયું હતું, જેમાં સો જેટલા યુવા પસંદગી મેળામાં ભાગ લીધો હતો અને અનેક મોટી સંખ્યામાં યુવાઓના વાલી તરીકે પણ દીકરા દીકરીઓ માટે આ મેળામાં આપ લે કરી તેને ગુજરાત સહિત મહારાષ્ટ્રના સમાજના લોકોના દીકરા અને દીકરી કેવી રીતે યોગ્ય પાત્ર મળે તે દિશામાં મેળો યોજીને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
આપનો પરિચય અને આજે કેવા પ્રકારનો કાર્યક્રમ?
કલ્પેશ બારોટ, ટ્રસ્ટી, બ્રહ્મભટ્ટ સમાજ સુરત. બ્રહ્મભટ્ટ સમાજ સુરત દ્વારા સુરત શહેરમાં રહેતા જ્ઞાતિબંધુઓના માટે છેલ્લા સાઠ વર્ષથી અમારી સમાજના આગેવાનો સેવા કરી રહ્યા છે અને સુરતમાં સૌ પ્રથમવાર યુવા પસંદગી મેળાનું આયોજન કરવામાં આવેલું હતું અને આજના અમારા કાર્યક્રમમાં સોથી વધારે યુવાન યુવતીઓ આમાં ભાગ લીધો હતો. અને આ સમગ્ર કાર્યક્રમમાં અમારા મુખ્ય મહેમાન તરીકે દીપાલીબેન, જે ખાસ અમદાવાદથી પધાર્યા છે, અમારા ખંભાતના માજી સરપંચ જનકભાઈ તેમજ અન્ય આગેવાનો, અમારા ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ, જીતેન્દ્રભાઈ લોકોના સાથ સહકારથી આજનો કાર્યક્રમ ખૂબ જ સારી રીતે સંપન્ન થયો છે.
કઈ રીતનું આખું જે હોય છે, તમારી સંસ્થા કામ કરે છે કે લોકોને પરિચય મેળામાં કે પ્રસંગોમાં જોડાય?
અમે આજના જે કાર્યક્રમમાં સુરત નહીં પરંતુ સમગ્ર ગુજરાત તેમજ દેશ વિદેશના યુવાન યુવતીઓએ અમારા સમાજમાં ઉમેદવારી નોંધાવી હતી અને દોઢસો જેટલા લોકોએ, યુવાન યુવતીઓએ આજે ઉમેદવારી પત્રક ભર્યું હતું અને પસંદગી મેળાનું ખૂબ જ સારી રીતે આયોજન થયું હતું. અને આગામી દિવસમાં આજના પ્રસંગમાં જે યુવાન યુવતીઓ એકબીજાને પસંદ કરશે એ લોકોના માટે ભવિષ્યમાં સુરત બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવેલ છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.